નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જૂનાગઢ મહાશિવરાત્રીના મેળા પર પ્રથમવાર વૈજ્ઞાનિક ઢબે અભ્યાસમાં અંદાજિત બે હજાર લોકોના પ્રતિભાવો મેળવાયા. જૂનાગઢ જિલ્લા વહીવટીતંત્રની પહેલથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના પચીસ સંશોધન કરતા વિદ્યાર્થીઓએ બે દિવસ ભારે જહેમત ઉઠાવી. જૂનાગઢ કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાની પહેલથી મહાશિવરાત્રીના મેળા પર પહેલીવાર રિસર્ચ હાથ ધરવામાં આવ્યું અને આ મેળા પરના સાયન્ટિફિક અભ્યાસને શ્રદ્ધાળુઓએ પણ આવકારદાયક ગણાવ્યો. આ સંશોધન કાર્ય સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના પચીસ જેટલા સંશોધક વિદ્યાર્થીઓ સંશોધનમાં જોડાયા હતા. તેમણે બે દિવસ સુધી સતત મહાશિવરાત્રીના મેળાના જુદા જુદા સ્ટેક હોલ્ડર પાસે પ્રશ્નાવલીના માધ્યમથી પ્રતિભાવો મેળવ્યા. આ સંશોધક વિદ્યાર્થીઓ અંદાજિત બે હજાર જેટલા લોકો પાસેથી ચાલીસ પ્રશ્નોનો ઉત્તર મેળવ્યા છે. સાથે વિદ્યાર્થીઓએ પણ આ મહાશિવરાત્રીના મેળા પરના અભ્યાસ કાર્યમાં જોડાવાનો આનંદ વ્યક્ત કર્યો હતો અને એક સંશોધન ક્ષેત્રમાં એક નવીન અનુભવ પ્રાપ્ત થયો હોવાનું જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે મહાશિવરાત્રીના મેળા પર પ્રથમવાર થઈ રહેલા આ સંશોધનના માધ્યમથી મેળાની વ્યવસ્થાઓને વધુ બહેતર બનાવવા ઉપરાંત મેળાની આર્થિક, વ્યાપારિક, રોજગારી અને પર્યટનના આયામને પણ આ રિસર્ચ કાર્યમાં આવરી લેવામાં આવ્યું છે.
હું સિંગડ ભાવેશ ભગવાન, હાલમાં હું અર્થશાસ્ત્ર ભવન સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે અર્થશાસ્ત્ર વિષયમાં પીએચડી કરું છું. જુનાગઢ જિલ્લાના વહીવટી અધિકારી એટલે કે કલેક્ટર સાહેબના અંતર્ગત જે હાલમાં સંશોધન કાર્ય થઈ રહ્યું છે કે જેમાં પચીસ વિદ્યાર્થીઓ દ્વારા જે રિસર્ચ ફેલો છે અને સાથે સાથે અનુસ્નાતકના વિદ્યાર્થીઓ છે તેના દ્વારા જે આપણો જે ભવનાથ તલેટીના અંતર્ગત જે મહાશિવરાત્રિ પર્વે અંતર્ગત જે મેળો છે તેમાં શું શું આપણે સુધારા કરી કરી શકીએ તેના અંતર્ગત વિવિધ પ્રકારની માહિતી એકત્રિત કરવામાં આવી છે. જેમાં કુલ બે હજાર જેટલા સેમ્પલ એકત્રિત કરવામાં આવશે, જેમાં વેપારીઓ પાસેથી, આવનાર વિવિધ ભાવિકો પાસેથી, આમ તેમાં અંતર્ગત તેને અનુલક્ષીને વિવિધ પ્રશ્નો તૈયાર કરાયા હતા, જેમાં વિવિધ પ્રશ્નો હતા જે વિવિધ બાબતોને સાંકળી લે છે, જેનાથી આવનારા વર્ષ અંતર્ગત જે જે મહાશિવરાત્રિ પર્વ અંતર્ગત જે મેળા થશે અર્થાત તો જે લીલી પરિક્રમાના અંતર્ગત જે અહીંયા કાર્યક્રમો થશે તેના અંતર્ગત આપણે શું શું સારા એવા સુધારા કરી શકીએ, જેના તારણો આપણે મળશે કે જેનાથી આવનારા સમયમાં આપણે ખૂબ સારું એવું મેનેજમેન્ટ કરી શકીશું. ધન્યવાદ.
મારું નામ ભાવિન વારિયા, હું જુનાગઢનો રહેવાસી છું ને શિવરાત્રિના મેળામાં લગભગ છ સાત વર્ષથી હું ડેઈલી આવું છું, બરાબર. હવે આ ફેલે હું શિવરાત્રિના મેળામાં આવ્યો તો મને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મહાશિવરાત્રિના મેળાનું પ્રથમવાર સાયન્ટિફિક રિસર્ચ કરવા માટે વિદ્યાર્થીઓ આવ્યા ને બધી વાતચીત કરી ને મને એણે બધી વાત કરી કે ભાઈ અમે આવી રીતના અહીંયા આવ્યા છીએ રિસર્ચ કરવા માટે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ કે અહીંયાના લોકલ વેપારીઓ ધંધો કરવાવાળા માણસો, રોજી રોજગાર માટે આવનારા માણસો માટે શું શું સુવિધાઓ છે અને શું સુવિધાઓ નથી એ બધી રિસર્ચ કરવા માટે આ વિદ્યાર્થીઓ આવ્યા છે ને બધી રીતની માહિતી લોકો ભેગી કરે છે. ને આવતા સમયની અંદર આ મહાશિવરાત્રિના મેળાને કેમ ડેવલપ કરવો, કેમ વધારે આને સારી રીતે થાય એ રીતનું આયોજન કરવા માટે આ વિદ્યાર્થીઓ આવ્યા. જિલ્લા કલેક્ટરશ્રીને પણ ખૂબ અભિનંદન કે એને આવો સરસ મજાનો વિચાર આવ્યો ને વિદ્યાર્થીઓ લોકોને રિસર્ચ કરવા માટે મોકલા. ખૂબ ધન્યવાદ.
હું સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના અર્થશાસ્ત્ર ભવનમાં પ્રોફેસર અને અધ્યક્ષ તરીકે ડૉક્ટર નવીન શાહ કાર્યરત છું. તાજેતરમાં જ જૂનાગઢ જિલ્લા વહીવટીતંત્રના તરફથી ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિઓ સાથે માન્ય કલેક્ટર શ્રી અનિલ રાણાવસિયા સાહેબે ટેલિફોનિક વાતચીતથી એક પ્રસ્તાવ મૂકેલો કે મહાશિવરાત્રિ નિમિત્તે જૂનાગઢમાં વર્ષોથી જે લોક મેળાનું આયોજન થાય છે, એ મેળામાં વહીવટીતંત્ર તરફથી જે પ્રાવધાન કરવામાં આવે છે એ પ્રાવધાન આ મેળામાં આગામી સમયમાં વધારે સારું વ્યવસ્થા કેવી રીતે થઈ શકે તે માટે, તેમજ જૂનાગઢના મેળાને ધાર્મિક પ્રવાસન તરીકે વ્યાપક ફલક પ્રાપ્ત થાય, જૂનાગઢના મેળાના જે સ્ટેક હોલ્ડરો છે, ખાસ કરીને મેળામાં જે પર્યટકો આવે છે, જે ભક્તજનો આવે છે, ખાસ કરીને શિવ ભક્તો જે આવે છે, એ શિવ ભક્તોના અભિપ્રાયો શું છે. જૂનાગઢ મેળાના બીજા સ્ટેક હોલ્ડર તરીકે ઘણા બધા સ્થાનિક વેપારીઓ એ આ મેળામાંથી આર્થિક અર્થોપાર્જનની પ્રવૃત્તિ કરતા હોય છે. મેળા દરમિયાન એ લોકોનું કાઉન્ટર, એ લોકોની પ્રોફિટ, કમાણી કેટલી થઈ, સામાન્ય દિવસોમાં એ લોકો કેટલું કમાતા હતા. એટલું જ નહીં, કલેક્ટરશ્રીનું વિઝન એ પણ હતું કે મેળામાં વેચનારાઓ પાથરણા પાથરનારા લોકો છે એ જૂનાગઢના આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી પણ આવે છે. ખૂબ ટૂંકા સમયમાં ચાલીસ જેટલા પ્રશ્નો પ્રશ્નાવલી તૈયાર કરેલ છે સર્વે ટાઈપના રિસર્ચ દ્વારા. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના માનનીય કુલપતિ શ્રી ડૉક્ટર ઉત્પલ જોશી સાહેબની સીધી સૂચના, સીધા માર્ગદર્શનથી અમે અર્થશાસ્ત્ર ભવનનો સ્ટાફ અને અર્થશાસ્ત્ર વિષયના તેમજ સમાજશાસ્ત્ર વિષયના પીએચડી શોધ સ્કોલર, પીએચડીના જે વિદ્યાર્થીઓ છે તે, એની સાથે સાથે ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના પણ દસ વિદ્યાર્થીઓ, એમ કુલે ચોવીસ વિદ્યાર્થીઓએ ભેગા મળી અને આ ફિલ્ડ વર્ક દ્વારા સર્વે આધારિત પ્રશ્નોત્તરી દ્વારા પ્રાથમિક રીતે માહિતી પ્રાપ્ત કરી છે. મને કહેતા ખૂબ આનંદ થાય છે કે બે દિવસ પૂર્વે માનનીય મુખ્યમંત્રી શ્રીના કાર્યાલય કાર્યાલયમાંથી પણ માનનીય કલેક્ટરશ્રીના પ્રયાસને સરાહના કરવામાં આવી છે, વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવવામાં આવ્યા છે. નાયબ માહિતી અધિકારી શ્રી મહેતા સાહેબનો અને માહિતી ખાતાની ટીમનો જે જરૂરી સંકલનનો પ્રયાસ રહ્યો છે એને પણ આ તકે ચોક્કસ બિરદાવવો જોઈએ, કારણ કે આખો ઉપક્રમ છે એ છેલ્લા સાત આઠ દિવસમાં જ નક્કી થયો હતો અને આજે અમને કહેતા આનંદ થાય છે કે અમે બે હજાર સુધીના જે સેમ્પલ સાઇઝ છે, બે હજાર જેટલા ઉત્તરદાતાઓ જે વિવિધ સ્ટેક હોલ્ડરો છે એને અમે આવરી લેવાનો પ્રયાસ કર્યો છે.
મારું નામ સોલંકી સંજય છે. હું ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીનો સોશિયોલોજી ડિપાર્ટમેન્ટનો સ્ટુડન્ટ છું. જ્યાં જુનાગઢમાં મહાશિવરાત્રિનો મેળો થાય છે તેમાં અમને પચીસ સ્ટુડન્ટને રિસર્ચ માટે મૂકેલા છે. તેમાં ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી અને રાજકોટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સ્ટુડન્ટ છે. આ જે મહાશિવરાત્રિનો મેળો થાય છે તેમાં આ ભવિષ્યમાં કેવા સુધારા વધારા કરવા તેના માટે અમને વિવિધ એક પ્રશ્નાવલી બનાવેલી છે. તેમાં ચાલીસ પ્રશ્નો મૂકેલા છે. જે શ્રદ્ધાળુઓ છે અને અહીંના વેપારીઓ છે, સ્થાનિક વેપારીઓ, તેને ભવિષ્યમાં શું સુધારા વધારા કરવાને તેના માટેના પ્રશ્નો છે અને અમને શ્રદ્ધાળુઓ પાસેથી અને વેપારીઓ પાસેથી પણ ઘણો રિસ્પોન્સ મળેલો છે.
મારું નામ સોલંકી રાજેશ છે. હું સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અર્થશાસ્ત્ર ભવનમાં પીએચડી કરું છું અને રિસર્ચ ફેલો તરીકે અર્થશાસ્ત્ર ભવનમાં જોડાયેલો છું. જૂનાગઢ કલેક્ટર શ્રી દ્વારા જે ભવનાથનો મેળો થાય છે તે ભવનાથના મેળા અંતર્ગત મેળાને વ્યવસ્થા સારી છે એને ઉત્તમ બનાવવા માટે એક વૈજ્ઞાનિક અભ્યાસ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેના અંતર્ગત સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટ અર્થશાસ્ત્ર ભવન અને સાથે નરસિંહ મહેતા યુનિવર્સિટી જૂનાગઢના રિસર્ચ ફેલો અને પીએચડી કરતા વિદ્યાર્થીઓને અભ્યાસમાં સાંકળવામાં આવેલા છે. હું ખૂબ આનંદની લાગણી અનુભવું છું કે અહીંયા જે વૈજ્ઞાનિક ઢબે પહેલીવાર અભ્યાસ થવાનો છે એનો હું ભાગ બનવાનો છું, એક નવો અનુભવ થવાનો છે. સાથે સાથે અમારા ડિપાર્ટમેન્ટના એચઓડી પણ અમારી સાથે રહીને સતત કામ કરી રહ્યા છે. આ સાથે એક નવો અનુભવ મળી રહ્યો છે. આ મેળામાં અમને સારા પ્રત્યુત્તર મળી રહ્યા છે અને હું માનું છું કે આ એક બહુ સારી વાત કહેવાય અને અમારું જે રિસર્ચ સંશોધન કાર્ય થશે અને એનું વિશ્લેષણ થશે તો ભવિષ્યમાં જે મેળો ભવનાથનો મેળો થાય છે એની વ્યવસ્થા વેપારીઓ અને શ્રદ્ધાળુઓ માટે જે સારી વ્યવસ્થા છે એને ઉત્તમ બનાવવામાં ખૂબ જ સહયોગી નીવડશે એવું મારું માનવું છે અને ખૂબ ખૂબ આનંદની લાગણી અનુભવું છું અને thank you so much.